નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાચું બોલજો હો એક કાર્યક્રમ હેઠળ આજે વડોદરા શહેરમાં દિગ્ગજ ભાજપના નેતા, સંઘ સાથે જેમનો ગરોબો રહ્યો, જેમના પ્રમુખ પદ હેઠળ વડોદરા શહેરમાં ભાજપે પ્રથમવાર ઓગણીસો પંચાણુંમાં સાઠ બેઠકો સાથે શાસન શરૂ કર્યું અને ત્યારથી આજ દિન સુધીને માત્ર કોર્પોરેશન નહીં, વિધાનસભાઓમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, એવા શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયા, કે જેઓ શહેર ભાજપ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, જેઓ ગુજરાત સરકારના દંડક પણ રહી ચૂક્યા છે અને મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગુડબુકમાં પણ જેઓ રહ્યા છે, એવા શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયા ને આજે જે સવાલ જવાબ મારે કરવાના છે એ કે ત્યારે સ્પર્ધા હતી, ભાજપમાં સ્પર્ધા હતી, પરંતુ જૂથબંધી નથી. ભાજપમાં સ્પર્ધા હતી પરંતુ અશિસ્ત નહોતી. આજે વડોદરા શહેર ભાજપ માટે ચર્ચાનો વિષય એ છે કે સંગઠન અને ચૂંટાયેલી પાંખ બંને વચ્ચેની સંકલન સમિતિ માત્ર નામની દેખાઈ રહી છે. સંકલન સમિતિમાં નિર્ણય ક્યાં લેવાય છે અને ચૂંટાયેલી પાંખ પોતાના નિર્ણયો ક્યાં બદલે છે? તો આ બધી વસ્તુ ભાજપની છબીને, કે જે શિસ્તબદ્ધ પાર્ટીની એક પ્રતિભા ધરાવતી પાર્ટી છે ભાજપ, એની છબીને નુકસાન થઈ રહ્યું છે. કેટલાક એવા નિર્ણયોને કારણે આજે પ્રજામાં પણ આક્રોશ થઈ રહ્યો છે અને હજુ પણ ભાજપની અંદર નહીં પણ લોકો બોલતા થયા છે કે ત્યારે ભાજપની સ્થાનિક નેતાગીરી જેટલી મજબૂત હતી, આજે જે બહારની નેતાગીરી ભાજપને અહીંયા આવી રહી છે એની સામે લોકોમાં પણ છૂપો આક્રોશ છે. તો આ અંગે ખુલ્લા મને ચર્ચા કરીશું અને પ્રમુખ સાહેબ એ માટે માનનીય શ્રી જીતુભાઈ સુખડિયા આપણને ખુલ્લા મને કોઈ પણ એમના પ્રતિભાવ આપશે એવી આપણે એમની પાસે અપેક્ષા રાખી અને આ ચર્ચાને આપણે આગળ વધારીએ છીએ. તો શ્રી જીતુભાઈ, આપનું આ કાર્યક્રમમાં સ્વાગત છે.
ધન્યવાદ.
અત્યારે ભાજપમાં જે પ્રકારની વરવી જૂથબંધી ચાલી રહી છે અને એ સામે એવી પણ ચર્ચા ચાલી રહી છે કે એવા અશિસ્ત આચરનારાઓ બેફામ થઈ રહ્યા છે, જેમની સામે શિસ્તના કોઈ પગલાં લેવાતા નથી, તો એ અંગે આપ શું દિશા નિર્દેશ આપવા માગો છો?
ભાજપનું ઓરિજિનલ તત્વ જે વડોદરામાં છે, એની ઓરિજિનલ જે તાકાત છે, આમ તો યથાવત છે, પરંતુ અત્યારે જે રીતનું વાતાવરણ બની રહ્યું છે શહેરમાં, એનાથી લોકોને એવું લાગે છે કે ભાજપમાં અશિસ્ત વધારે પેદા થઈ રહી છે. આ હકીકત છે.
સાહેબ, અશિસ્તની ખુલ્લેઆમ ચર્ચા થાય અને શહેર ભાજપ પ્રમુખને વોર્ડ પ્રમુખ એમ પણ કહી દે કે ચૂંટાયેલી પાંખને સંગઠનના કોઈપણ કાર્યક્રમમાં અમે આમંત્રણ નહીં આપીએ, તો એ અશિસ્તને શું ચલાવી લેવી જોઈએ?
આવી અશિસ્ત બિલકુલ ચલાવી લેવાય નહીં. જેને તંત્ર ચલાવવાનું છે, ઓર્ગેનાઇઝેશન ચલાવવાનું છે, એને આમાં સખત થવું પડે. પાર્ટી એના નિયમો અને સિદ્ધાંતોથી ચાલતી હોય છે. એનાથી દૂર જઈને કોઈ અલગ રીતે વર્તી શકે તેમાં ટીમ સ્પિરિટ નથી અને આ ચલાવી લેવાય નહીં.
મને યાદ છે ત્યાં સુધીને આપના સમયમાં કદાચ ભારતમાં એકમાત્ર વડોદરામાં પ્રમુખ પદની ચૂંટણી થઈ હતી. બંને દિગ્ગજ નેતાઓ હતા, આપ અને નલિનભાઈ ભટ્ટ સ્વર્ગસ્થ. આપ એ ચૂંટણીમાં મેદાન મારી ગયા હતા, કારણ કે સંગઠન પર આપની ખૂબ પકડ છે અને ભાજપમાં હંમેશા ચૂંટાયેલી પાંખ કરતાં સંગઠન જ સર્વોપરી કહેવાય છે. તો જ્યારે સંગઠન સર્વોપરી હોય ત્યારે સંકલન સમિતિમાં લેવાયેલા નિર્ણયોને જો ફેરબદલ કરી નાખવામાં આવતા હોય ચૂંટાયેલી પાંખ દ્વારા, તો તે અંગે આપ શું કહેવા માગો છો?
આજે પણ ભાજપ વડોદરામાં તો પાવરફુલ પોઝિશનમાં છે જ. એના મૂળના પાયામાં જે તે સમયે કાર્યકર્તાઓ જે ઉત્સાહથી અને નિષ્ઠાથી કામ કરતા હતા, એની નિષ્ઠા અને પાર્ટી પાર્ટી પ્રત્યેની એની આસક્તિ, આ બંનેના માધ્યમથી આજે પણ ભારતીય જનતા પાર્ટી જનસમૂહનો સમર્થન મેળવી રહી છે રહી છે એટલે અશિષના જે બનાવો બની રહ્યા છે એને તાકીદે દાબમાં જોઈએ, બાકી ભાજપને કોઈ વાંધો આવવાનો નથી.
સાહેબ, બહુ સ્પષ્ટ લોકોનો મત છે કે ભાજપ આજે પણ હવે શહેરી વિસ્તારોમાં ટકી રહ્યું હોય તો એના કારણો કે સામે એમની પાસે વિકલ્પ નથી, પણ એની સાથે સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રતિભા ભાજપને જીવતદાન આપી રહી છે. અને બીજી વાત કે ભાજપમાં એક સિલસિલો શરૂ થયો છે કે બહારની નેતાગીરી સ્થાનિક કાર્યકરો પર ઠોકી બેસાડવામાં આવે છે, એવો અસંતોષ છુપો છે. તો શું વડોદરા શહેર પાસે સક્ષમ નેતાગીરી નથી?
બહુ અઘરો વિષય તમે મૂક્યો છે, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ કે વડોદરામાં ભારત ભાજપની જે તાકાત છે, ભાજપ જે અકબંધ રહ્યો છે ને ઉત્તરોત્તર એનો વિકાસ થઈ રહ્યો છે, ઉત્તરોત્તર અમે સફળતા મેળવી રહ્યા છે, એમાં પાયા પાયાના કાર્યકર્તાઓ બહુ જવાબદાર છે. અમારા વોર્ડ લેવલની સંગઠન સમિતિઓ પણ જે તે સમયે આજથી પચીસ વર્ષ પહેલાં પણ જે રીતે સક્રિયતાથી કામ કરતી હતી એ જ સક્રિયતાથી અત્યારે પણ કામ કરે છે અને પ્રજાની સાથે સીધા સંપર્કમાં છે. ચૂંટાયેલી પાંખના જે કાઉન્સિલરો અને ધારાસભ્યો છે એ પણ વિવિધ કાર્યક્રમોના માધ્યમથી લોકો સમક્ષ જાય છે, લોકોની સાથે ઓતપ્રોત થઈને કામ કરે છે. એટલે વડોદરાની જનતાને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એ અમારી પાર્ટી છે અને એટલે જ ભાજપની આ તાકાત બની રહી છે. અને એમાં વિશ્વ ફલક ઉપર જે રીતે આજની તારીખે નરેન્દ્રભાઈ જે આખા વિશ્વ ફલક ઉપર જે છવાયેલા રહ્યા છે અને એમની નીતિઓ અને એના પર વડોદરાની જનતા ઓળધોળ છે અને વડોદરાની જનતા રાષ્ટ્રપ્રેમી છે અને નરેન્દ્રભાઈની પ્રતિભા એ પ્રકારની છે, એનો વડોદરા સાથે અંગત નાતો પણ છે, એટલે આત્મીય સંબંધોવાળું એમનું જે તત્વ છે એ વડોદરાની નરેન્દ્રભાઈની તાકાત, એની ઇમેજ એ અમારી આમ કામદારોની ભાષામાં કહીએ તો અમે બોનસ છે અમારા માટે. અમે મેળવીએ છીએ પણ એનાથી વધારે નરેન્દ્રભાઈની પ્રતિભાને કારણે અમે વધારે મજબૂત છે ને નિર્વિવાદ શક્ય છે. સામે કોઈ પક્ષે આ રીતે કામ કરવા ટેવાયેલા જ નથી, એનો કોઈ બેઝ નથી. આજે અમે સત્તા પર હોવા છતાંય વોર્ડે વોર્ડે અમારું સંગઠન કાર્યક્રમો કરીએ છીએ. અમારી વોર્ડ વોર્ડ સમિતિઓ કાર્યરત છે. અમારો નવો વરાયેલા પ્રમુખ પણ ખૂબ સક્રિયતાથી કામ કરી રહ્યા છે. ખાલી ખામી એટલી છે કે એને નવી ટીમ આપવામાં વિલંબ થઈ રહ્યો છે. આ અમને માટે અમારા માટે સારું નથી. તાત્કાલિક એમને નવી ટીમ આપવી જોઈએ, નવા ઉત્સાહી કાર્યકર્તાઓ એમને આપવા જોઈએ કે જેના કારણે અમે તેજ ગતિથી ચાલીએ અને અગાઉ કરતાં પણ સારી ફતેહ અમે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં મેળવી શકીએ.
સાહેબ, આ વખતે તો મેઘરાજાની મહેર છે. ઓફકોર્સ વિશ્વામિત્રી પહોળી અને ઊંડી કરવાનું એક કાર્ય ચોક્કસપણે થયું છે, પરંતુ સાથે સાથે મેઘરાજાની પણ મહેર છે એ વાત તો સ્વીકારજો જ. પૂર પીડિત વડોદરા શહેરની જનતામાં જે આક્રોશ ભાજપની ચૂંટાયેલી પાંખ સામે હતો સ્થાનિક કોર્પોરેશનની, એને હળવો કરવા માટે મેઘરાજા તમારી મદદે આવ્યા છે. પરંતુ જો હજુ પણ આ જૂથબંધી અકબંધ રહેશે તો વડોદરા શહેરની પ્રજા કેટલા એવા છે કે જેમને માટે મુશ્કેલી સર્જી શકે છે, આપનું શું માનવું છે?
બહુ સ્પષ્ટ હું ખુલ્લે ખુલ્લી વાત કરીશ કે કોર્પોરેશનનું જે વહીવટી તંત્ર છે એ તદ્દન નિષ્ફળ નીવડ્યું છે અને અત્યારના જે અમારા ચાલકો છે, વિવિધ હોદ્દા પર બિરાજમાન થઈને કામગીરી કરી રહ્યા છે, એની ક્ષમતા આને પહોંચી વળવા માટેની નથી એવું અત્યારે લાગે છે અને એટલે પ્રજામાં અસંતોષ પેદા થયો છે. પણ પ્રજા પ્રત્યે પ્રજાનો ભારતીય જનતા પાર્ટી અને એના નેતૃત્વ અને ખાસ કરીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે પણ વડોદરાની જનતા વિશ્વાસથી ચાલે છે.
સ્થાનિક રાજકારણ કાર્યકરોના હવાલે કરીને આ કાર્યકર્તાઓની પાર્ટી છે એવું અસંખ્ય વાર કહેનારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છે અને આજે પણ જોઈ રહ્યા છે આપણે કે તેઓ વિશ્વના રાજકારણમાં છવાઈ ગયા છે. ત્યારે વડોદરા શહેરને જો એ સ્થાનિક નેતાગીરીના હવાલે કરતું હોય અને એ સ્થાનિક નેતાગીરી પોતાને મુસ્તાક સમજતી હોય કે અમે નરેન્દ્રભાઈના નામે જ જીતવાના છે અને કોઈ પ્રજા અમારું કંઈ જ બગાડી નહીં શકે, તો એ વિચારધારામાંથી આ સ્થાનિક નેતાગીરીએ બહાર આવવું જોઈએ કે નહીં?
આનો જવાબ આપવામાં મારા માટે બહુ અઘરો વિષય છે, પણ હું એટલું માનું છું કે નરેન્દ્રભાઈ આખી દેશની સમસ્યાઓને સામે ઝઝૂમી રહ્યા છે અને દેશને આગળ તો લઈ જ રહ્યા છે અને લોકો આ જુએ છે કે દેશનો વિકાસ થઈ રહ્યો છે, સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. સાથે સાથે વિશ્વમાં પણ આપણી છબી બહુ સ્પષ્ટ બની છે અને આપણે એક તાકતવર દેશ તરીકે પ્રસ્થાપિત થયા છે. એમાં નરેન્દ્રભાઈની ઇમેજનો સિંહ ફાળો છે, એમના પ્રયત્નોનો સિંહ ફાળો છે. પરંતુ વિશ્વ કક્ષાએ આટલું પ્રસિદ્ધ થવાથી અને આટલો બધો લોડ એમના પર હોવાને કારણે વડોદરા એ એમનું પોતાનું નગર છે, એમાં ધ્યાન આપવાના અને ગુજરાત એ પોતાનું સર્જન છે. આ ગુજરાતની પણ જે તાકાત નિર્માણ થઈ છે એમના પછી વધારે થઈ છે અને એના પર ધ્યાન આપવાનું કદાચ ઓછું થયું છે એવું મને પોતાને ફીલ થાય છે. થોડું એમને ગુજરાત પ્રત્યે ચિંતા કરવાની જરૂર છે.
સાહેબ, મુખ્યમંત્રી સુદ્ધા કહી ગયા છે કે રાજકોટ જુઓ, અમદાવાદ જુઓ, સુરત જુઓ, એની સરખામણીમાં વડોદરા શહેર વિકાસમાં પાછળ છે.
તો જ્યારે એ વિકાસમાં પાછળ છે અથવા તો જે બ્રિજો બનાવવાના નિર્ણયો લેવાયા છે શહેરની ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે, તો સાહેબ એક લાલબાગ બ્રિજ તો ઐતિહાસિક બ્રિજ છે જ, પરંતુ સાથે સાથે અટલ બ્રિજ પણ અત્યારે શહેરના ટ્રાફિક માટે માથાનો દુખાવો બની ગયો છે. હવે વિકાસની પરિભાષા શું હોઈ શકે? જ્યારે મુખ્યમંત્રી તમને વિકાસમાં પાછળ રહી ગયા છે એવું કહે છે, તો વડોદરા શહેર ભાજપ સંગઠન અને વડોદરા શહેરની ચૂંટાયેલી પાંખે આ દિશામાં, કારણ કે હવે ચૂંટણી નજીક આવી રહી છે અને લોકો આ જોઈ રહ્યા છે સાહેબ, ત્યારે એમણે ઝડપભેર કેટલા નિર્ણયો કરવા જોઈએ અને વડોદરા શહેરના વિકાસમાં ધ્યાન આપવું જોઈએ કે નહીં?
એક બાબત ખાસ સ્વીકારવી પડશે કે સૌથી વધારે કોઈ મોટી સમસ્યા શહેર માટે હોય તો ટ્રાફિકની સમસ્યા છે અને એના પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. આજે પણ ટ્રાફિક વ્યવસ્થાની અનેક ખામીઓ છે અને મને તો એક બરોડિયન તરીકે આ ધરતીમાં અમે પેદા થયા છે, અહીંથી અમે ઘણું બધું કામ કર્યું છે અને જતન કર્યું છે અને સાંસ્કૃતિક વારસાનું પણ અમે જતન કર્યું છે અને એના માટે અનેક સંઘર્ષ કર્યા છે. અને એટલે મને લાગે છે કે આગામી પાંચ વર્ષમાં પણ જો આ બાબતમાં યોગ્ય રીતે વિચાર કરવામાં નહીં આવે તો ટ્રાફિકની સમસ્યાને કારણે વડોદરા, આટલું સુંદર વડોદરા શહેર છે, એ એના લેવલ સુધી પહોંચી શકશે નહીં. એના માટે શ્રેષ્ઠ નેતૃત્વની પણ જરૂર છે. પણ હવે નજીકમાં ચૂંટણી આવી રહી છે કોર્પોરેશનની, અમે એ કાળજી લઈશું કે સારા ઉમેદવારો, સક્ષમ માણસો અમે નેતૃત્વ કરવા માટે આ થઈને આગળ આવે એ માટેનો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, ભૂતકાળમાં એવા પ્રસંગો થયા છે. આજે તો કોઈકને ઓછું આવી જાય અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ શરૂ થવા માંડે. જેમ કે ભાજપની શક્તિ વધવા માંડી તો કોંગ્રેસ તૂટવા માંડી અને કોંગ્રેસમાં જ એ પરિબળો પેદા થવા માંડ્યા. આજે ભાજપમાં પણ એવું વાતાવરણ સર્જાઈ રહેલું લોકમુખે ચર્ચાય છે. એક જમાનો હતો જ્યારે આપ અને આપના મિત્ર જે વડોદરા શહેર ભાજપના પહેલાં વડોદરા ભાજપના પહેલાં મેયર હતા શ્રી હેમચંદ્ર બોચરે, તેઓ રાજપમાં ગયા, પરંતુ આપ ભાજપમાં હતા. એનું પરિણામ આપે ભોગવવું પડ્યું, પણ આપની સંનિષ્ઠતા જે હતી પક્ષ માટે એ અકબંધ રહી અને પરિણામે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની ગુડ બુકમાં આપ પણ રહ્યા. તો શું ભાજપના કાર્યકરોને આપ એવું શિખામણ કે સંદેશ આપશો કે સંઘર્ષ કરતા રહો અને ધ્યેયને વળગી રહો?
હું એટલું ચોક્કસ કહીશ કે ભાજપની ખરી તાકાત વડોદરા શહેરમાં અમારા સામાન્ય કાર્યકર્તાઓમાં રહેલી છે. અમારી વોર્ડ સમિતિઓ કાર્યરત છે. અત્યારના પ્રમુખ પણ એની વિશેષ કાળજી લઈ રહ્યા છે. મને શ્રદ્ધા છે કે નવું બોડી જ્યારે બનશે, અમારું નવું સંગઠનની રચના થશે, ત્યાર પછી ફૂલ વેગથી અમે કામ કરી શકીશું અને અમારા લક્ષ્યાંકો અમે સિદ્ધ કરી શકીશું. અનેક સમસ્યાઓનું નિરાકરણ અમે અમારા કાર્યકર્તાઓની એક્સપર્ટાઇઝના આધાર પર અમે સોલ્વ કરી શકીશું.
સાહેબ, આ વડોદરા શહેર છે, ભાજપને ખોબે ખોબે એ લોકો મત આપીને સંપૂર્ણ બહુમતી કે જ્યાં કોંગ્રેસ દૂર દૂર સુધી દેખાતી નથી, વિરોધ પક્ષ દૂર દૂર સુધી દેખાતો નથી, એ સ્થિતિમાં લઈ ગયા છે. પરંતુ આ જ વડોદરા શહેર છે જે અસંતોષની આગ જો વધવા માંડી તો આ વડોદરા શહેરના કોંગ્રેસના સૂરજ મધ્યાહન હતો ત્યારે પણ એક દિગ્ગજ નેતાને એક માત્ર વાક્ય કે હું નહીં, મારું કૂતરું પણ ચૂંટણી લડે, તેમને ઘર ભેગા કરી દીધા હતા. તો સાહેબ, નરેન્દ્રભાઈ મોદી એ તમારા પર જે વિશ્વાસ રાખ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીના નામે જ ખોબે ખોબે મત મળે છે, ત્યારે ફરી એકવાર અમારો એક જ પ્રશ્ન આપને રહેશે કે જે ચૂંટાયેલી પાંખ અને કાર્યકરો એ પ્રજાના હિતમાં પ્રજા સાથે સંવાદ કરી અને પ્રજાનો વિશ્વાસ અકબંધ રાખે એ જરૂરી છે કે નહીં?
આ સમયની માંગ છે. આપના કથન સાથે હું સંમત થઉં છું અને કાર્યકર્તાઓ પણ એ દિશામાં કાર્યરત છે. એમને યોગ્ય માર્ગદર્શનની હવે વધારે જરૂર છે.
આભાર. તો આ હતા વડોદરા શહેરના ભાજપના પાયામાં જેમનું ખૂબ મહત્ત્વનું યોગદાન છે. વડોદરા શહેર ભાજપ સત્તાનાસીન બન્યો એમના પ્રમુખ પદ હેઠળ કોર્પોરેશનમાં વડોદરા શહેરમાં ત્રણ ધારાસભ્યોની ચૂંટણી જીતી એ પણ એમના એમના સમયકાળમાં જ થયું છે. એટલે ભાજપનો ઉદય હતો ત્યારે નેતૃત્વ એમનું હતું. આપે કેટલાક સવાલોના જવાબમાં ચોક્કસપણે પક્ષના એક વરિષ્ઠ નેતા તરીકે, મોભી તરીકે હજુ પણ આપની જે નિષ્ઠા છે એને વળગી રહીને વાત કરી છે, પરંતુ એટલું સ્વીકાર્યું છે કે સમયની માંગ ચોક્કસ છે કે કાર્યકરોએ અને નેતાઓએ પ્રજાના હિતમાં કાર્ય કરવું પડશે, એમની સાથે સંવાદ યથાવત રાખીને વિશ્વાસ પેદા કરવો પડશે, એ જરૂરી છે. ઠીક, આપનો ખૂબ ખૂબ આભાર જીતુભાઈ.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.